પૂર્ણ સંખ્યા અને તેના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ. હવે એના અંદર આવશે આપણા ગુણાકાર. ચલો, ગુણાકારમાં શું કહે છે? ગુણાકાર એ સામાન્ય રીતે સરવાળો કરવાની શોર્ટકટ રીત છે. શું છે? સરવાળો કરવાની શોર્ટકટ રીત. ગુણાકાર શું કરશે? સરવાળો કરવાનો. હવે જુઓ કઈ રીતે સરવાળો કરવાની શોર્ટકટ રીત. બીજું શું કહે છે કે ગુણાકાર કરતી વખતે 1 થી 10 સુધીના ઘડિયા પણ ચોક્કસ રીતે આવડવા જોઈએ. બરાબર? શોર્ટકટ રીત કીધી તમને, તો શોર્ટકટ રીત કઈ રીતે કહેવાશે એ આપણે જોઈએ. ચલો, ધારો કે મારે અહીંયા 2 વત્તા 2 વત્તા 2 કરવા છે, બીજા એક 2 ઉમેરી દે વત્તા 2, આ ચારે ચાર 2 નો મારે સરવાળો કરવાનો છે. તો હું શું કરીશ? 2 વત્તા 2 4, 4 વત્તા 2 6, 6 વત્તા 2 8 કરીશ. મારે સરવાળો કેટલી વાર કરવો પડે? મારે સરવાળો કેટલો કરવો પડ્યો? 4 વખત. 4 વખત સરવાળો કરવો પડે. પણ એની જગ્યાએ જો હું ગુણાકારનો ઉપયોગ કરું તો મારે 2 નો સરવાળો કેટલી વાર કરવાનો છે? 4 વાર. તો ડાયરેક્ટ હું શું કરીશ? 4 નો ગુણાકાર 2 ની સાથે કરીશ. 4 ગુણ્યા 2 કેટલો જવાબ આવશે મારો? 8. તો ખબર પડી મિત્રો, ગુણાકાર એ સરવાળો કરવાની શોર્ટકટ રીત કઈ રીતે થઈ? ધારો કે અહીં મારે 3 નો સરવાળો કરવો છે, 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3. તો આ બધા 3 નો સરવાળો કરીશ. 3 વત્તા 3 6, 9, પછી 12 અને 15. અહીંયા શું જવાબ આવશે? 15. તો 5 વખત સરવાળો કર્યો. એની જગ્યાએ જો હું 3 નો 5 સાથે ગુણાકાર કરું તો 3 પંચા 15. એક જ ગુણાકારના અંદર બધા જવાબ આવી ગયા. તો આ રીતે સરવાળો શું છે તમારો? ગુણાકાર શું છે તમારો? સરવાળા કરવાની એક શોર્ટકટ રીત છે. હવે ગુણાકાર કઈ રીતે કરવા તમને બધાને આવડતું જ હશે, પરંતુ આ પાઠના અંદર, આ વિડીયોના અંદર આપણે એક બેઝિક રીત શીખીશું કે જેનાથી તમને ગુણાકાર કઈ રીતે કરવા એકદમ બેઝિકથી આવડી જાય. ચલો એક ઉદાહરણ લઈ લઈએ. શું કહે છે? 234 ગુણ્યા 56. હવે શું કહે છે એના અંદર? સૌ પ્રથમ શું કરવાનું કે સૌ પ્રથમ ઉપર મોટી સંખ્યા લખવાની સરળતા માટે. ભલે 56 ગુણ્યા 234 આપી હોય અથવા તો 234 ગુણ્યા 56 આપી હોય, આ સંખ્યાઓ આ બાજુથી આ બાજુ, આ બાજુથી આ બાજુ ગમે તે રીતે આપી હોય, તમારે સરળતા માટે શું કરવાનું? મોટી સંખ્યાને ક્યાં લખવાની? ઉપર. 234 ને તમે ક્યાં લખશો? ઉપર. અને નીચે શું લખશો તમે? 56. ઓકે, આ રીતે.
હવે એના અંદર સ્ટેપ 1 શું કે છે? સ્ટેપ 1 જોઈએ. આના અંદર 234 ગુણ્યા 56 આ રીતે ગોઠવી દીધું. ઉપર મોટી સંખ્યા એટલે વધારે આંકડાવાળી સંખ્યા ઉપર લખીશું, ઓછા આંકડાવાળી સંખ્યા નીચે લખીશું. પછી શું કે છે? સ્ટેપ 2. સ્ટેપ 2 ના અંદર શું કે છે કે ડાબી બાજુના અંક વડે ગુણાકાર કરીશું. ડાબી બાજુનો અંક જોવાનો. અહીંયા ઘણીવાર બાળકો અહીંયા મિસ્ટેક કરતા હોય છે. હવે અહીંયા નીચે આપણા પાસે બે અંક છે. કેટલા છે? બે અંક. એક અંક છે તમારો 5 અને બીજો અંક કયો છે? 6. બરાબર? તો આ બે અંકમાંથી તમે કયા અંકની પહેલો ગુણાકાર કરશો? કેટલીક વખત બાળકો આ અંકનો પણ ગુણાકાર કરે છે, કેટલીક વાર આ અંકનો પણ ગુણાકાર કરે છે. પરંતુ જો તમારે ભૂલ ના કરવી હોય અને એકદમ સરળતાથી ગુણાકાર કરવો હોય તો ડાબી અંક બાજુનો અંક પહેલા લેવાનો. ડાબી બાજુ કઈ થશે? આ આપણી ડાબી બાજુ થશે. બરાબર? તો ડાબી બાજુ કયો અંક આપે છે? અહીંયા 5 આપે છે. તો સૌપ્રથમ આપણે કોનો ગુણાકાર કરીશું? 5 નો ગુણાકાર કરીશું. બરાબર? તો ચલો અહીંયા દેખીએ, 5 નો ગુણાકાર કઈ રીતે કરે છે. પણ 5 નો ગુણાકાર કરતી વખતે એ ધ્યાન રાખવાનું કે જુઓ, 5 એ કયા સ્થાન ઉપર છે? અહીંયા દશકના સ્થાન ઉપર છે. દશકનો સ્થાન ઉપર છે એટલે 5 ની સ્થાન કિંમત કેટલી થશે અહીંયા? 5 ગુણ્યા 10. દશકના સ્થાન ઉપર તમને શીખવાડ્યું હતું તમને સ્થાન કિંમતને, બરાબર? શું શીખવાડ્યું હતું તમને સ્થાન કિંમતને એ વખતે? કે 5 ની સ્થાન કિંમત કેટલી થશે? 5 ગુણ્યા 10. કેમ? કારણ કે 5 એ દશકના સ્થાન ઉપર છે. અહીંયા આપણે 5 નો ગુણાકાર નથી કરતા, અહીંયા આપણે 50 નો ગુણાકાર કરીએ છીએ. સમજણ પડી મિત્રો? આ એક પાયાની જાણકારી છે, આ ધ્યાન રાખવાની. અહીંયા 5 એ દશકના સ્થાન ઉપર છે, તો આપણે ઉપરની જે સંખ્યાઓનો ગુણાકાર કરીએ છીએ કોની સાથે કરીએ છીએ? 50 સાથે. તો શું કરીશું? અહીંયા એક શૂન્ય પહેલાથી જ મૂકી દેવાનું. અહીંયા જે એકમના સ્થાન ઉપર છે એ એક શૂન્ય પહેલાથી જ તમારે મૂકી દેવાનું, કારણ કે 5 એ દશકના સ્થાને છે. દશકના અંકનો ગુણાકાર કરતી વખતે અહીંયા એકમના સ્થાન ઉપર એક શૂન્ય એમના એમ મૂકી દેવાનું. મૂકી દીધું. હવે જોઈએ, બરાબર છે, શૂન્ય મૂકી દીધું. હવે આગળ જોઈએ. આગળ શું કરીશું? ઉપરના ત્રણે ત્રણ અંક જે છે એમનો વારા પરથી જમણી બાજુથી વારા પરથી એક એક અંકનો ગુણાકાર કરીશું. હવે 5 નો ગુણાકાર કોની સાથે? 4 સાથે. 5 ચોક કેટલા થશે? 5 ગુણ્યા 4. મેં કહ્યું હતું ને તમને, તો ગુણાકાર કરતી વખતે 1 થી 10 સુધીના ઘડિયા તો આવડવા જ જોઈએ. તો 5 ચોક 20 થશે, 5 ચોક 20 થશે, બરાબર? તો 20 ની જગ્યાએ શું કરીશું આપણે? સરવાળાના અંદર શીખ્યા હતા, પાછળની સંખ્યાને અહીંયા મૂકીશું અને આગળની જે સંખ્યા છે એને વદ્દી તરીકે ચડાવીશું. તો અહીંયા શું કર્યું? શૂન્ય અહીંયા મૂકી દીધા અને 2 ને તમે ક્યાં કર્યા? વદ્દી તરીકે ચડાયા. હવે બીજી સંખ્યા, હવે 3 નો ગુણાકાર આપણે 5 સાથે કરીશું. 5 તરી 15.
બરાબર? 5 ગુણ્યા 3 બરાબર 15 થયા. 15 અને આપણે એના અંદર શું ઉમેરીશું? વદીના અંદર આપણા કેટલા આવ્યા છે? 2. 15 ના અંદર 2 ઉમેરીશું તો શું જવાબ આવશે તમારો? 17. હવે 17 માંથી શું કીધું તમે? આપણે સરવાળા કરતી વખત શીખ્યા હતા, 17 માંથી એકમનો જે અંક છે એને નીચે મૂકીશું, નીચે મૂકીશું અને તમારો દશકનો જે અંક છે એને આપણે મૂકીશું અહીંયા વદ્દીમાં. બરાબર છે? સમજણ પડી ગઈ? એકમનો અંક નીચે અને દશકનો અંક વદીમાં. તો 2 ના ઉપર વદી કેટલી આવશે? 1. ઓકે, અહીંયા સુધી સમજણ પડી ગઈ. હવે આગળ જોઈએ. ચલો, હવે અહીંયા ધ્યાન આપો. ત્રીજો અંક વધ્યો છે, ત્રીજો અંક વધ્યો છે 5 ગુણ્યા 2. 5 દુ કેટલા થશે? 10. 10 ના અંદર તમે આ વદી ઉમેરી દેશો. 10 ના અંદર એક વદી ઉમેરી તો કેટલા થશે? 11. આ તમારો આગળના અંકનો 5 સાથેના જે ગુણાકાર કર્યો એનો જવાબ આવ્યો. હવે શું કરશો? નેક્સ્ટ બીજો અંક આપણો એક બાકી છે. બીજો અંક કયો બાકી છે? 6. તો 6 નો ગુણાકાર પણ કરવો પડશે. તો હવે આપણે કરીએ 6 નો ગુણાકાર. અહીંયા ધ્યાન આપો, અહીંયા 6 એ કયા સ્થાન ઉપર છે? 6 એકમના સ્થાન ઉપર છે. 6 એકમના સ્થાન ઉપર હોવાથી આપણે ઉપરની સંખ્યાઓનો ગુણાકાર ક્યાં કોની સાથે કરીએ છીએ? 6 સાથે, કારણ કે 6 ની સ્થાન કિંમત કેટલી થાય? 6 એકા 6. 6 ની સ્થાન કિંમત કેટલી થશે? 6. તો ચલો પહેલા 6 નો કોની સાથે ગુણાકાર કરીએ? જમણી બાજુથી પહેલી સંખ્યાનો 6 ગુણ્યા 4 બરાબર. 6 ગુણ્યા 4 બરાબર કેટલા થશે? 6 ચોક 24. 24 આવી ગયા અહીંયા. 4 ને આપણે ક્યાં મૂકીશું? નીચે. અને 2 ને ક્યાં જવા દેશું? 2 ને અહીંયા વદી ચડાવીશું 2 ની, બરાબર. આગળનો અંક હોય એની શું કરશું? વદી ચડાવીશું. પાછળના અંકને આપણે નીચે મૂકીશું. આ પાછળનો અંક આપણે ક્યાં? નીચે મૂકીશું. હવે 6 નો ગુણાકાર આપણે કરીશું 3 સાથે. 6 તરી 18, બરાબર. ઘડિયા તો આવડે જ છે ને, જેને ઘડિયા નથી આવડતા એમને પણ 10 સુધી તો નહીં પણ 20 સુધી નવોદયની પરીક્ષામાં જો પાસ થવું છે તો 20 સુધીના ઘડિયા પાક્કા જ આવડવા જોઈએ. તો 6 ગુણ્યા 3 બરાબર કેટલા થશે તમારા? 18. 18 થયા. હવે જો અહીંયા વદી ઉપર 2 છે, વદી ઉમેરવાની, તો વદી ઉમેરશું તો 18 વત્તા 2 કેટલા થશે? 20. 20 આવી ગયા. 20 ના અંદર પાછળની સંખ્યાને આપણે ક્યાં મૂકીશું? નીચે. અને આગળ જે તમારા 2 છે એને ક્યાં ચડાવીશું? 2 ની ઉપર વદીમાં.
તો શું થયું? મેં નીચે ક્યાં કેટલા મૂક્યા? નીચે મૂક્યા મેં 0 અને ઉપર મૂક્યા 2. 6 નો ગુણાકાર કોની સાથે? 2 સાથે. 6 નો ગુણાકાર 2 સાથે કરીએ કેટલા આવશે? 2 ગુણ્યા 6, 6 દુ 12. 12 અને એના અંદર કેટલી વધી ઉમેરો છો? બીજી 2. 12 અને 2 14. હવે આગળ કોઈ અંક છે નહીં, આગળ બીજો કોઈ અંક છે નહીં, તેથી 14 ને એમના એમ, 14 એમના એમ આપણે ક્યાં મૂકીશું? અહીંયા. બરાબર? આટલે સુધી તમારો દાખલો થયો. હવે શું કરીશું? જે બે સંખ્યાઓનો નીચે તમને મળી છે એ બે સંખ્યાઓનો સરવાળો કરીશું. એકદમ ઈઝી. અહીંયા સરવાળો કરી દો, 0 વત્તા 4 4 આવશે. અહીંયા 0 વત્તા 0 0 થશે. 7 વત્તા 4 11 થશે. તો 11 માંથી પાછળનો અંક મૂકવાનો અને આગળનો અંક આપણે અહીંયા વધી ચડાવીશું, વધી આવી જશે. તો શું થશે? 1 વત્તા 1 2, 2 અને 1 આપણે અહીંયા વધી ચડાવી હતી, તો 1 વત્તા 1 2 અને 1 3 થઈ જશે. અને આ 1 તમારો એમના એમ. શું જવાબ આવી ગયો? 13,104. પેલું શું આપ્યું છે અહીંયા ધ્યાન આપો, કેટલા આપ્યા છે? 456 આપ્યા છે ગુણ્યા 23. શું કર્યું આપણે? ઉપર વધારે સંખ્યાવાળી, વધારે અંકોવાળી સંખ્યા લખી, નીચે ઓછા અંકોવાળી સંખ્યા લખી દીધી. હવે શું કરીશું? ડાબી બાજુના અંકની ગુણાકાર કરીશું. 2 2 કઈ બાજુ છે? 3ની ડાબી બાજુ, તો 2 નો ગુણાકાર પહેલા કરવાનો. પરંતુ જો 2 દશકના સ્થાન ઉપર છે, દશકના સ્થાન ઉપર કોઈ અંક હોય એટલે પહેલા એક એક્સ્ટ્રા 0 મૂકી દેવાનો. 0 મૂકી દીધો. એના પછી 6 સાથે એનો ગુણાકાર કરો તો 6 દુ 12, 6 દુ 12 ના અંદર જે 2 પહેલા નીચે મૂકીશું અને 1 ને વધી ચડાવીશું. થઈ ગયું. હવે 5 ગુણ્યા 2, 5 દુ કેટલા થશે? 5 ગુણ્યા 2, 5 દુ થશે તમારા 10. 10 વત્તા 1 તમારી વધી હતી, બરાબર? 10 વત્તા 1, 10 વત્તા 1 કેટલા થશે? 11, બરાબર? તો 11 માંથી 1 અહીંયા નીચે મૂકીશું અને બીજો 1 તમારો વધી ચડાવીશું. અહીંયા હવે ગુણાકાર કરો 4 સાથે, 4 દુ 8, 8 ને 1 9, બરાબર થઈ ગયું. હવે 3 નો ગુણાકાર કરો, 3 ગુણ્યા 6, 6 તરી 18 નો આઠડો અને વધી ચડશે પાછી 1, 18 માંથી 1 આગળનો હોય એને વધી તરીકે લેવાનો. 3 ગુણ્યા 5 15 થશે. 3 ગુણ્યા 5 15, 15 વત્તા વધીના 1, 3 ગુણ્યા 5 બરાબર 15 વત્તા શું ઉમેરીશું એના અંદર? વધીનો 1, એટલે તમારા પાસે કેટલા થશે? 16. 16 માંથી તમે 6 નીચે મૂકશો, 16 માંથી 6 નીચે મૂકશો અને 1 જે છે એને તમે વધી ચડાવશો. હવે 3 ગુણ્યા 4, 4 તરી 12, 12 વત્તા 1, વધીનો એક ઉમેરવાનો ને, વધીનો એક ઉમેરવાનો. 4 તરી 12, 12 વત્તા 1 13. અહીંયા જો હવે સરવાળો કરી દો, અહીંયા થશે 8, 6 ને 2 8, 3 ને 1 4 અને 9 વત્તા 1 10 થશે. બરાબર. હવે બીજું ઉદાહરણ જોઈએ. બીજું ઉદાહરણ જો 8411 ગુણ્યા 32. આ દાખલો તમે તમારી નોટ લઈને બેઠા છો તો એ નોટના અંદર ગણો, જેનો જે જવાબ આવે છે તમે કોમેન્ટ બોક્સના અંદર એ જવાબ લખવાનો છે અને હું જોઉં છું કે કોનો કોનો સાચો પડ્યો છે. બરાબર.